નમસ્કાર દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan helper માં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની દસથી પંદર દિવસની વાર છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઓરિજિનલ જાફરાબાદી નસલની દૂધવાળી ભેંસ લેવી હોય તો આ ભેંસ એના માટે સારામાં સારી છે. આગલા વેતરમાં આ ભેંસને આખા દિવસનું પંદરથી સોળ લીટર દૂધ હતું. ત્યારબાદ આ ભેંસની અંદાજિત કિંમત માલિકે એક લાખ ને પચાસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ આ ભેંસ તમને પ્રોપર ભાવનગર જિલ્લામાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ તાજી વિયાણેલ વાછરડીવાળી ગીર ગાય વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે, બે દિવસ થયા છે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે ગાયની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ફૂલ જવાબદારીવાળી ઘરઘરાઓને સાચવેલી ગાય છે. ત્યારબાદ ગાયની વાછરડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને માલિકના કહેવા મુજબ આ ગાયને હાજરમાં આખા દિવસનું નવથી દસ લીટર દૂધ આવે છે અને આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું ચૌદ લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને આ દૂધવાળી ઓરિજિનલ ગીર ગાય ઘરે દોવા માટે અથવા તો શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે ફક્ત બેતાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે. આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર વડકી જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે બે વડકીઓ સસ્તા ભાવે વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની વડકી જોઈ રહ્યા છો, આ વડકી હાલમાં બે વર્ષની છે.
અને ગાભણ નથી. તો જો કોઈ પશુપાલક ભાઈને શોખ માટે લેવું હોય તો બંને ઓળકી સારામાં સારી છે. સ્ક્રીન ઉપર બીજા નંબરની ઓળકી પણ જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ફૂલ જવાબદારીવાળી અને સાચવેલી ઓળકી છે. તો બંને ઓળકીની કિંમત માલિકે એકવીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ બંને ઓળકી તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો પ્રોપર ભાવનગર જિલ્લામાં તમને આ બંને ઓળકીઓ જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે દેવાભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે ચોર્યાસી ઓગણસિત્તેર એકતાલીસ પચાસ ચોસઠ. આ નંબર ઉપર કોલ કરી તમે આ બંને ઓરિજિનલ ગીર ઓળકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગાય જોઈ રહ્યા છો આ લાલ ગાય પણ વેચવાની છે. હાલમાં ચોથું વેતર ગાભણ છે, સાડા પાંચ મહિના થયા છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે ને આ ગાયની અંદાજિત કિંમત માલિકે પંદર હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું બાર લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને દૂધ ખાવા માટે લેવું હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાય તમને ગામ વીરવા, તાલુકો જિલ્લો બોટાદ ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે હાર્દિકભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે નેવું સોળ સત્તાવન ડબલ જીરો પંદર. આ નંબર ઉપર કોલ કરી તમે આ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે દેશી લીલડી ગાય જોઈ રહ્યા છો આ ગાય પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, વિયાવાની બેથી ત્રણ દિવસની વાર છે. ત્યારબાદ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું બાર લીટર કરતાં વધારે દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે લેવું હોય તો એના માટે સારામાં સારી છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ આ ગાયની કિંમતની વાત કરીએ તો માલિકે આ ગાયની અંદાજિત કિંમત સત્યાવીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ લીલડી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.